જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું વસંત પંચમીનું મહાત્મ્ય તથા આ દિવસે એવા કયા ઉપાયો કરવા જે કરવાથી ઘરમાં, જીવનમાં સુખ શાંતિ આવે, બાળકોને અભ્યાસમાં સફળતા પ્રાપ્ત થાય. વસંત પંચમીના દિવસે કયા કાર્યો કરવા, કયા કાર્યો ન કરવા તથા વસંત પંચમીની કથા સુંદર શબ્દોમાં આ વિડીયોમાં સાંભળશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણએ ભાગવદ્ ગીતામાં કહ્યું છે કે ઋતુઓમાં હું વસંત છું અને પંચાંગમાં હું પંચમી તિથિ છું. આથી જ વસંત પંચમીનો આ શુભ દિવસ ભગવાન શ્રી હરિ વિષ્ણુને સમર્પિત છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુનો આ પ્રિય દિવસ છે. આજના શુભ દિવસે જ્ઞાન અને વિદ્યાની દેવી માતા સરસ્વતીની પૂજા કરવામાં આવે છે. 26 જાન્યુઆરી 2023 ગુરુવારના દિવસે વસંત પંચમી છે. આ દિવસે ચાર શુભ સંયોગ બની રહ્યા છે. આ ચાર શુભ યોગમાં સ્વાર્થ સિદ્ધિ યોગ, રવિ યોગ, શિવ યોગ અને સિદ્ધિ યોગ બની રહ્યો છે. આજે શિવ વાસ પણ છે. આ દિવસે ભગવાન શિવ કૈલાસ પર વાસ કરશે. આ દિવસે રાજપંચક છે. રાજપંચકને ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ પંચકમાં તમે સંપત્તિ, ધન અથવા કોઈ પણ સરકારી કામકાજ કે નવા ધંધાની શરૂઆત કરતા હોય તો તે કાર્યમાં સફળતા મળે છે. રાજપંચકના સમયે રાજ્યાભિષેક પણ કરવામાં આવે છે. આથી આ પંચકને ખૂબ જ શુભ માનવામાં આવે છે. વસંત પંચમીના દિવસે માતા સરસ્વતી પૂજાનું શુભ મુહૂર્ત છે સવારે 7 કલાક 12 વાગ્યાથી બપોરે 12 કલાક 34 મિનિટ સુધીનું. આ શુભ સમયે ભણતા વિદ્યાર્થી જો માતા સરસ્વતીની પૂજા કરે તો તેને જ્ઞાન અને બુદ્ધિની પ્રાપ્તિ થાય છે, તેને અભ્યાસમાં સફળતા પ્રાપ્ત થાય છે. આ દિવસે ભગવાન શિવ કૈલાસ પર વાસ કરશે. આ દિવસે સવારે 10 કલાક 28 વાગ્યાથી ભગવાન શિવ કૈલાસ પર શિવવાસ કરશે. ત્યારબાદ નંદી પર શિવવાસ છે. શિવવાસના સમયે રુદ્રાભિષેક કરવામાં આવે તો તેના જીવનમાં દુઃખ, દરિદ્રતા, સંકટ વગેરેનો નાશ થાય છે. જીવનમાં સકારાત્મકતા આવે છે. આથી વસંત પંચમીના દિવસે રુદ્રાભિષેક કરવાનું પણ ખૂબ જ મહાત્મ્ય છે. આજના શુભ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુની જીભના અગ્રભાગેથી મા સરસ્વતી ઉત્પન્ન થયા હતા. આથી આજના શુભ દિવસે વિદ્યાની દેવી મા સરસ્વતીની પૂજા કરાય છે. આજના દિવસને માતા સરસ્વતીના જન્મદિવસ તરીકે ઉજવાય છે. આ દિવસને મા સરસ્વતી પંચમી પણ કહેવાય છે. મા સરસ્વતી એ વિદ્યા, વિવેક, જ્ઞાન, સંગીત અને લલિત કળાઓની અધિષ્ઠાત્રી દેવી છે. આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ, ભગવાન શ્રી કૃષ્ણની રાધા સાથે અને મા સરસ્વતીની પૂજા કરાય છે.
માં સરસ્વતીની પૂજા કરવાથી બળ, બુદ્ધિ, વિદ્યાનું વરદાન પ્રાપ્ત થાય છે. આપણા શાસ્ત્રોમાં કહેવાયું છે કે માં સરસ્વતીનો વાસ દરેકના કંઠમાં અને જીભમાં રહેલો છે. આથી આ દિવસે હંમેશા સારા અને સાચા જ શબ્દો બોલવા જોઈએ, કારણ કે આ દિવસે બોલાયેલા દરેક શબ્દ સાચા થઈ જાય છે. આથી આ દિવસે હંમેશા શુભ શબ્દો જ બોલવા, સત્ય બોલવું, કોઈની નિંદા ન કરવી. આ દિવસે વાણીને કાબૂમાં રાખીને વર્તન કરવું. વસંત પંચમીનો શુભ દિવસ એટલે વણ જોયું મુહૂર્ત. આજના દિવસે દરેક ઘડી શુભ જ હોય છે. આજના દિવસે કરાયેલ દરેક કાર્ય શુભતા, મંગલતા પ્રદાન કરે છે. આથી આ દિવસે કોઈ પણ શુભ કાર્ય મુહૂર્ત જોયા વગર જ કરી શકાય છે. ભગવાન શ્રી કૃષ્ણએ ખુશ થઈને વિદ્યાની દેવી મા સરસ્વતીને વરદાન આપ્યું છે કે વસંત પંચમીના દિવસે જે કોઈ તમારી પૂજા કરશે તેને જ્ઞાન, બળ, બુદ્ધિ અને વિદ્યા પ્રાપ્ત થશે. આથી આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા, માતા સરસ્વતીની પૂજા ભણતા વિદ્યાર્થીએ જરૂર કરવી જોઈએ. ભગવાન શ્રી હરિ પીતાંબરધારી છે, તેમને પીળો રંગ અતિ પ્રિય છે. આથી આ દિવસે પીળા રંગના વસ્ત્રો પહેરવા. આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુની, માતા સરસ્વતીની પૂજામાં પીળા પુષ્પ, પીળી મીઠાઈ, કેસરયુક્ત દૂધ ધરાવવું તથા કેસરનું તિલક કરવું. મા સરસ્વતીને પ્રસન્ન કરવા માલપુવા કે કેસર નાખેલ ખીરનો પ્રસાદ ધરવો. માતાના ચરણોમાં પુસ્તક કે પેન આદિ મૂકી તેની પણ પૂજા કરવી. મા સરસ્વતી સ્વર અને જ્ઞાનની દેવી છે. આથી જે બાળકોને અભ્યાસમાં મન નથી લાગતું, યાદશક્તિ નબળી છે, તે બાળકોએ સાચા મન અને પૂરી શ્રદ્ધાથી મા સરસ્વતીની પૂજા કરવી. બાળકોને પુસ્તક તથા પેન ભેટ આપવી. મા સરસ્વતી દેવી પ્રસન્ન થઈ જ્ઞાન, વિદ્યા અને બુદ્ધિનું વરદાન આપે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે માનવી પાસેથી જ્યારે દ્રવ્ય ઓછું થવા લાગે, દ્રવ્યનો અર્થ થાય છે ધન. આમ જ્યારે ધન ઓછું થવા લાગે ત્યારે ઘરમાંથી ધન, સુખ, સમૃદ્ધિ ઓછા થવા લાગે છે. ત્યારે વસંત પંચમીના દિવસે ભગવાન શ્રી હરિ તેમજ વિદ્યાની દેવી માતા સરસ્વતીની પૂજા કરવી જોઈએ. શાસ્ત્રોમાં વસંત પંચમીને સુખ સમૃદ્ધિ પામવાનો પવિત્ર દિવસ કહેવાયો છે. આથી આ દિવસે પૂરી શ્રદ્ધાથી ભગવાન વિષ્ણુ, માતા સરસ્વતીની પૂજા કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિનું વરદાન પ્રાપ્ત થાય છે. ભગવાન શ્રી કૃષ્ણએ સ્વયં શ્રીમદ ભગવદ્ ગીતામાં કહ્યું છે કે ઋતુઓમાં હું વસંત છું અને પંચાંગમાં પંચમી તિથિ છું. જ્યોતિષશાસ્ત્રમાં પણ પંચમી તિથિને શુભ તિથિ કહેવાય છે. પંચમી તિથિ એ શુભ કાર્યો કરવા માટેની ખૂબ જ શુભ તિથિ છે.
આથી આજનો દિવસ એટલે વસંત પંચમીનો દિવસ, જે કોઈ પણ શુભ કાર્યની શરૂઆત આ દિવસથી કરવાથી તે કાર્યમાં સફળતા જરૂર પ્રદાન થશે. તો અતિ પવિત્ર આ શુભ વસંત પંચમીના દિવસે જ્ઞાન અને સ્વરની દેવી મા સરસ્વતીની, ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવી. આજના શુભ દિવસે પીળા રંગના વસ્ત્રો પહેરવા અથવા રંગબેરંગી વસ્ત્ર પરિધાન કરવા, સુંદર તોરણ ધજા પતાકાથી ઘરને શણગારવું. આમ આનંદ ઉલ્લાસથી વસંત પંચમીના વધામણા કરવા, જે જીવનમાં નવો રંગ, નવો ઉમંગ અને નવો ઉલ્લાસ લઈને આવશે. મા સરસ્વતીની કૃપાથી જ્ઞાન, વિદ્યા અને બુદ્ધિનું વરદાન મળશે. ભગવાન શ્રી હરિની કૃપાથી ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિનો વાસ થશે. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે જ્યારે પણ જીવનમાં આર્થિક સંકડામણ આવે, ઘરમાંથી ધન ઓછું થવા લાગે, ત્યારે વસંત પંચમીના દિવસે માતા તુલસીની પૂજા કરવી, કારણ કે તુલસી એ શ્રી હરિને અતિ પ્રિય છે. આથી આ દિવસે તુલસીની પૂજા કરવી સાથે એક ઉપાય કરવાથી જીવનમાં ધન સમૃદ્ધિ વધવાના સંયોગ ઊભા થશે. ધંધા રોજગારમાં પ્રગતિના માર્ગો ખુલશે. મિત્રો, આ વર્ષે વસંત પંચમીના દિવસે રાજપંચક છે. આ પંચકમાં કરેલ કોઈ પણ કાર્ય સિદ્ધ થાય છે, તે કાર્યમાં સફળતા અપાવે છે. આપણા રાજા મહારાજાના સમયમાં આ રાજપંચક યોગમાં રાજાનો રાજ્યાભિષેક કરાતો તથા વસંત પંચમીનો દિવસ એ ખૂબ જ શુભ છે. વસંત પંચમીનો દિવસ એટલે વણજોયું મુહૂર્ત. આ દિવસે સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધીનો સમય દરેક કાર્યમાં ઉત્તમ ફળ આપનારો અને સફળતા આપનારો છે. આથી આ સમયે કરેલ કોઈ પણ કાર્ય કે કોઈ પણ ઉપાય સિદ્ધ થઈ જાય છે. આથી વસંત પંચમીના દિવસે કરવાના ઘણા બધા ઉપાયો આપણા શાસ્ત્રોમાં વર્ણવેલો છે, જેમાંથી સરળ અને સહેલો ઉપાય આપણે જાણીશું. આ ઉપાય દરેક વ્યક્તિ કરી શકે છે. આ ઉપાય છે માતા તુલસીની પૂજાનો. તુલસી માતા એ વિષ્ણુને અતિ પ્રિય છે. આથી આ દિવસે પૂજા કરવાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુની, માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. આ દિવસે માતા તુલસીને જળ ચડાવી શાલિગ્રામને સ્નાન કરાવવું. ત્યારબાદ શાલિગ્રામને ચંદનનું તિલક કરી તુલસી ક્યારે શુદ્ધ ઘીનો દીવો કરવો. સાકર, પતાસું કે કોઈ પણ મીઠાઈ ધરાવી 1 રૂપિયાનો સિક્કો રોપી દેવો. જે રીતે આપણે બીજ રોપીએ છીએ એ રીતે આ સિક્કો રોપી દેવો. જ્યારે સિક્કો રોપીએ ત્યારે ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જપ કરવો. મિત્રો, આ ઉપાય રંકને પણ રાજા બનાવી દેશે. અનાજનો એક દાણો અનેક દાણા ઉત્પન્ન કરે છે, એ જ રીતે સિક્કાના આ ઉપાયથી તમને ધનવાન થતાં કોઈ નહીં રોકી શકે. એવું કહેવાય છે કે વસંત પંચમીના દિવસે જે કોઈ શુભ કાર્ય કરો તેમાં સફળતા ચોક્કસ પ્રાપ્ત થાય છે. તો આ રીતે માતા તુલસીની પૂજા કરી રૂપિયાના સિક્કાનો આ ઉપાય કરી માતા તુલસીને પ્રાર્થના કરવી કે હે મા તુલસી, જેમ તમારી વૃદ્ધિ થાય તેમ મારા ઘરમાં, મારા જીવનમાં ધન, ધાન્ય, સુખ, સમૃદ્ધિ, ઐશ્વર્ય, બરકતમાં વૃદ્ધિ કરજો. ચોક્કસ તમારા જીવનમાં ઉત્તરોત્તર પ્રગતિ થશે. ધંધા રોજગારના માર્ગો ખુલશે, તેમાં પ્રગતિની તકો ઊભી થશે, આર્થિક સમૃદ્ધિમાં વધારો થશે, જીવનમાં સુખ સમૃદ્ધિ ખૂબ જ આવશે. આ દિવસ એટલે વસંત ઋતુનો પ્રથમ દિવસ ગણાય છે. આ દિવસથી ઋતુરાજ વસંતનું આગમન થાય છે. આથી આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા તથા ઈષ્ટદેવની પૂજા અબીલ, ગલાલ અને સુગંધિત દ્રવ્યોથી કરવી. શાંતાકારમ ભુજંગ શયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગન સદશમ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગભિધ્યાનગમયમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોકૈકનાથમ. આ શ્લોકનું પઠન કરી ઈષ્ટદેવ અને ભગવાન શ્રી હરિ વિષ્ણુને વંદન કરવા, બ્રાહ્મણોની પૂજા અર્ચના કરી દાન દક્ષિણા આપવા, આ વ્રતની મહિમા અને કથા સાંભળવું, ભજન કીર્તન કરવા. મિત્રો, વસંત પંચમીનું વ્રત એ માત્ર વ્રત જ નથી, પરંતુ વ્રત પર્વ પણ છે. મહાસુદ પાંચમ એ પતિ પત્નીનું મહાપર્વ કહેવાય છે. આ દિવસે કામદેવ અને રતિનું સુગંધિત પુષ્પો અને આંબાના મોરથી પૂજન કરવાનું મહાત્મ્ય છે, જે કરવાથી પતિ પત્નીમાં પ્રેમની વૃદ્ધિ થાય છે. આ દિવસે ઘરને રંગબેરંગી ચિત્રો તથા ધજા પતાકાથી શણગારવું. વસંત પંચમી એ વસંત ઉત્સવનો પ્રથમ દિવસ ગણાય છે. વસંત ઋતુ એટલે સૃષ્ટિની નવચેતના, યૌવન કલગી કહેવાય છે. વસંતના પગલાં પગલાં મંડાય એટલે દેવ મંદિરોમાં અને સમગ્ર પૃથ્વી પર નવું ચેતન આવે છે. વૃક્ષ વનસ્પતિમાં નવું ચેતન આવે છે. ડાળીએ ડાળીએ નવું જીવન રેડાય છે. લીલા પર્ણો ફૂટે છે. આમ્ર વૃક્ષોને ઉત્સાહ સમાતો નથી. વૃક્ષોમાં પણ જીવ છે. વિવિધ પુષ્પોની સુગંધથી વાતાવરણ છલકાય છે. આપણા પુરાણોમાં કથા છે કે હિમાલયમાં તપ કરતા શંકર ભગવાનનો તપોભંગ કરવા કામદેવને વસંત ઋતુની જ મદદ લેવી પડી હતી. ભગવાન શંકરે ત્રીજું નેત્ર ખોલી કામદેવને ભસ્મ કરી નાખ્યો હતો. આવો પ્રભાવ છે વસંત ઋતુનો. મિત્રો, વસંત પંચમીના રોજ વ્રતધારીએ ભગવાન વિષ્ણુની, શ્રી હરિ વિષ્ણુની, માતા સરસ્વતીની પ્રેમપૂર્વક પૂજા કરવી, સુંદર વસ્ત્રો પરિધાન કરવા, ભગવાનને નૈવેદ્ય ધરાવવું, સ્ત્રી અને પુરુષોએ પિતૃઓને સંતૃપ્ત કરી બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી રાજી કરવા. વસંત પંચમીના દિવસે દેવી સરસ્વતીની પૂજા કરવી, પીળા રંગની મીઠાઈ ધરાવી પીળા રંગના ફૂલ અર્પણ કરવા તથા પીળા રંગના બુંદીના લાડુ તથા બેસનના લાડુ અર્પણ કરવા. પીળો રંગ સકારાત્મકતા અને નવા કિરણો અને નવી ઉર્જાનું પ્રતીક છે. પીળો રંગ માતા સરસ્વતીને અતિ પ્રિય રંગ છે. આથી વસંત પંચમીના દિવસે પીળા રંગના વસ્ત્રો પહેરવા ખૂબ જ શુભ માનવામાં આવે છે. આમ કરવાથી માતા સરસ્વતી પ્રસન્ન થશે.
વિદ્યા, વાણી અને જ્ઞાનનું વરદાન આપશે. તો મિત્રો, આ હતું વસંત પંચમીનું મહાત્મ્ય. આ દિવસે કયા કાર્યો કરવા, કયા કાર્યો ન કરવા તથા આ દિવસે કરવાનો એવો ઉપાય જે કરવાથી જીવનમાં શુભતા અને મંગલતા આવશે, ઘરમાં માતા લક્ષ્મીનો વાસ થશે તથા આ દિવસે સાંભળવાની કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા સરસ્વતી, જય શ્રી હરિ વિષ્ણુ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.